સુરતની ગ્લેમરસ ઇન્ફ્લુએન્સર હની પટેલ જ્યારથી આમ આદમી પાર્ટીમાં જોડાઈ છે ત્યારથી જ વિવાદોમાં સપડાઈ ગઈ છે. 12મી નવેમ્બરના રોજ હની પટેલ છે તે આમ આદમી પાર્ટી જોઈન કરે છે અને ત્યારબાદથી જ સોશિયલ મીડિયા પર હની પટેલના અલગ અલગ વિડીયોઝ છે, સ્ટેટમેન્ટ્સ છે એ વાયરલ થવા લાગે છે. થોડા સમય પહેલા જ હની પટેલ છે એ ગાંજાના કેસમાં સંડોવાયેલી જોવા મળી હતી, જેના કારણે તેને જેલ પણ થઈ અને તેનો ભૂતકાળ છે હવે સામે લાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે હની પટેલે પણ સામે આવીને અનેક મીડિયા રિપોર્ટ્સને ઇન્ટરવ્યૂ પણ આપ્યા છે અને તેને ખુલાસાઓ કર્યા છે. અગાઉ હની પટેલે ગંભીર આક્ષેપો ભારતીય જનતા પાર્ટીના નેતા પર કરી ચૂકી છે, જેના કારણે ફરી વિવાદોમાં હની પટેલ છે એ સપડાઈ ગઈ છે. ત્યારે આ રિપોર્ટમાં જાણીશું કે સુરતની આ ગ્લેમરસ ગર્લ હની પટેલ કોણ છે, અગાઉ શું રહ્યો હતો તેનો વિવાદ અને શા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાનું નામ હની પટેલ લઈ રહી છે. થોડા સમય પહેલા જ એક યુવતીના આરોપથી અમરેલીના રાજકારણમાં ખળભળાટ મચી ગયો હતો. યુવતીએ ભાજપના નેતા સામે ગંભીર આરોપ લગાવ્યા હતા અને ભાજપના ધારાસભ્ય પુત્ર અને તાલુકા ભાજપના પ્રમુખે મળીને યુવતી સાથે દુષ્કર્મ અને ત્યારબાદ તેને સ્મગલિંગ રેકેટમાં ફોસલાવી હોવાના ગંભીર આક્ષેપો કર્યા. ગુજરાતના ખાનગી ન્યૂઝ ચેનલ પર આવેલા ઇન્ટરવ્યૂમાં યુવતીએ આરોપ કરતા અમરેલીના રાજકારણમાં ભૂકંપ આવી ગયો હતો અને તેવી સ્થિતિ સર્જાઈ. ત્યારે ફરી હવે આ યુવતીની ચર્ચા શરૂ થઈ રહી છે. આ યુવતી આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગઈ છે અને તેના ભૂતકાળને સામે લાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સૌથી પહેલા આપણે જાણીએ કે કોણ છે હની પટેલ, જે આપમાં જોડાઈ છે અને વિવાદનું કારણ બની છે. આમ આદમી પાર્ટીમાં જોડાતા જ હની પટેલ વિવાદમાં આવી છે. 12મી નવેમ્બરના રોજ તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ અને ફેસબુક પર પોસ્ટ કરી છે કે દેશ હિત માટે એક નવી શરૂઆત. ઇન્સ્ટાગ્રામ પર આશરે 35,000થી વધુ ફોલોવર્સ છે હની પટેલના. ઇન્સ્ટાગ્રામ મુજબ હની પટેલ સુરતની છે. સોશિયલ મીડિયા પર હની પટેલ ખૂબ જ એક્ટિવ છે. રીલ બનાવવાની શોખીન હની પટેલ એક ઇન્ફ્લુએન્સર પણ છે અને મોડલ પણ છે. હની પટેલ આપમાં જોડાતા હવે વિવાદોમાં સપડાઈ ગઈ છે. આપને જણાવી દઈએ કે હની પટેલ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે મારા ભૂતકાળને મારા ભવિષ્ય સાથે સરખાવવામાં આવી રહ્યો છે. અગાઉ ગાંજા કેસમાં તેઓ સંડોવાયેલી હતી અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને મોડલ હની પટેલ 5 દિવસ પહેલા જ આપમાં જોડાતા વિવાદ થઈ ગયો. બિયરનો ગ્લાસ અને ઈ સિગરેટ પીતા હની પટેલનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થવા લાગ્યો, જેને લઈને હવે હની પટેલ સામે આવી છે અને પોતાના પતિ અને ભાજપ નેતા પર ગંભીર આક્ષેપો પણ કર્યા છે. આ ઇન્ટરવ્યૂમાં હની પટેલ કહે છે કે ઈ સિગરેટનો વિડીયો છે એ દુબઈનો છે અને એ જૂનો વિડીયો છે.
તેને ફક્ત બિયરનો ગ્લાસ ભર્યો હતો, પીધો નહોતો. સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ કરવામાં આવ્યો તે પોતાનો ભૂતકાળ હોવાનું હની પટેલ કહી રહી છે. સાથે જ તેના પર હાઇબ્રિડ ગાંજાનો જે કેસ કરવામાં આવ્યો છે તેને લઈને પણ ગંભીર સવાલો ઉઠાવ્યા છે તેને. જોકે ગાંજાના કેસમાં તેને એવું કહ્યું છે કે બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ બાખરે તેને ફસાવી અને તેવા ગંભીર આક્ષેપો છે એ હની પટેલે કર્યા છે.
ખેર, અત્યારે આરોપ પ્રત્યારોપની રાજનીતિ છે એ જોવા મળી રહી છે, પરંતુ જ્યારથી હની પટેલ આમ આદમી પાર્ટીમાં જોડાઈ છે ત્યારથી વિવાદોમાં સપડાયેલી પણ જોવા મળી રહી છે. એ તેનો ભૂતકાળનો ગાંજાનો કેસ હોય કે પછી બિયરના ગ્લાસવાળો વિડીયો હોય, આ તમામ મુદ્દાઓ પર હવે સોશિયલ મીડિયા પર હની પટેલ છે એ ચર્ચાનો વિષય બની ગઈ છે. જ્યારે બીજી બાજુ આ આખા કેસમાં શું ચાલી રહ્યું છે એ તો પોલીસ તપાસનો જ વિષય છે, પરંતુ આ તમામ જે સ્ટેટમેન્ટ્સ છે એ જાહેર એક મીડિયા રિપોર્ટ્સમાં જે કહેવામાં આવ્યું છે, મીડિયા રિપોર્ટ્સના ઇન્ટરવ્યૂમાં જે હની પટેલે નિવેદન આપ્યું છે તે મુજબ જ આ આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.